નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જૂનાગઢમાં ભવનાથ ખાતે ચાલી રહેલા પવિત્ર મેળા દરમિયાન દત્તચોક વિસ્તારમાં એક નાગા સાધુએ આતંક મચાવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ રસ્તાની બાજુમાં સૂતેલા કેટલાક લોકોને સાધુએ બેફામ માર માર્યો હતો. જૂનાગઢમાં ભવનાથ ખાતે ચાલી રહેલા પવિત્ર મેળા દરમિયાન દત્તચોક વિસ્તારમાં એક નાગા સાધુએ આતંક મચાવતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. નાગા બાવાએ હાથમાં ખુલ્લી તલવાર લઈને નિર્દોષ લોકો પાછળ દોડી તેમને ડરાવ્યા હોવાની માહિતી મળી છે. ઘટનાસ્થળે હાજર લોકોના જણાવ્યા અનુસાર સાધુ સાથે રહેલા કપિરાજે પણ અનેક લોકો ઉપર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. હિંસક બનેલા સાધુએ દત્તચોક વિસ્તારને જાણે બાનમાં લઈ લીધો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. અચાનક જ બનેલી આ ઘટનાના કારણે શ્રદ્ધાળુઓમાં નાસભાગ મચી ગઈ હતી અને મેળાના શાંતિપૂર્ણ વાતાવરણમાં ડર ફેલાયો હતો. સ્થાનિક લોકો અને યાત્રિકોમાં સાધુના વર્તન સામે ભારે રોષ જોવા મળ્યો હતો.